Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 9મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્યુનો ગ્રંથ 16મો અધ્યાય 24થી 28મી કલમ સુધી. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોશે, પોતાના ક્રૂસ ઉપાડી મારી પાછળ આવવું જોશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે પામશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? માણસ પોતાનું સાચું જીવન શું આપીને પાછું મેળવશે? કારણ માનવપુત્ર તેના પિતાનો મહિમા ધારણ કરીને તેના દેવદૂતો સાથે આવનાર છે અને ત્યારે દરેક માણસોને તેના કાર્યો પ્રમાણે બદલો આપનાર છે. હું તમને ખાતરીથી કહું છું કે અહીંયા કેટલાક માણસો એવા ઊભા છે જેઓ મૃત્યુને ભેટવા પહેલાં માનવપુત્રને પોતાના રાજ્યમાં આવતો જોશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગઈકાલના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું હતું કે પ્રભુ ઈસુ મસીહા એટલે કેવી રીતે મસીહા થવાના છે, જે દુઃખ વેઠવાનું છે, જે મરણ પામવાના છે, જે મહિમા પ્રાપ્ત કરવાના છે, એ બધું કહ્યું હતું. હવે આજના શુભ સંદેશમાં આ મારા જીવનમાં થવાનું હોય, હવે તમે મારા જીવનમાં મારા શિષ્ય થવા માગતા હોય, શું લાયકાત જોઈએ, એ આજનો શુભ સંદેશ છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય થવા માટે પ્રથમ લાયકાત પ્રભુ ઈસુને પ્રથમ સ્થાન આપવું. દુનિયામાં હંમેશા જાત ઉપર વધારે મહત્વ આપતા હોય. તું સાબિતી કર, તું કશું પ્રાપ્ત કર, તું પ્રૂવ કર એમ કરીને. પણ પ્રભુ ઈસુ તો બિલકુલ અલગ કે તારા જીવનમાં પ્રભુ ઈસુને પ્રથમ સ્થાન આપ. એટલે આજના શુભ સંદેશ આપણે એવું નહીં, પોતાની જાતનો ત્યાગ કરવો જોશે, ક્રૂસ ઉપાડી મારી પાછળ પાછળ આવવું જોશે. એનો અર્થ એ નહીં કે પ્રભુ ઈસુ માટે આપણે મરવાનું છે. પ્રભુ ઈસુએ મરવાની વાત નહીં કરતા, મરણ તો કદાચ આવશે, પણ સાથે સાથે આપણામાં જે છે, જેવી રીતે આપણે જીવીએ છીએ, જે મહત્વાકાંક્ષા હોય, જે સ્વાર્થ હોય, જે અહમ હોય, જે અહંકાર હોય, જે અભિમાની હોય, જે ઘમંડ હોય, એ બધું આપણે દૂર કરવાનું છે, એને મારી નાખવાનું છે. આમ તો ગલાતીના ધર્મસભા ઉપર 5મો અધ્યાયમાં 22મી કલમમાં પૌલ પોતે કહે છે, આપણે શું આપણા જીવનમાંથી કાઢી મૂકવાનું છે? એ કહે છે કે અપવિત્રતા, વ્યભિચાર, દુશ્મનાવટ, ઝઘડો, ઈર્ષ્યા, ક્રોધ, સ્વાર્થપરાયણતા, ફૂટ, પક્ષાપક્ષી, અદેખાઈ, દારૂડિયાપણું, રંગરાગ, આ બધું આપણે જ્યારે દૂર કરીએ, આપણે પ્રભુ માટે પ્રથમ સ્થાન આપીએ છીએ. અને જ્યારે આ બધું દૂર કરવા માટે, મારી નાખવા માટે, આપણામાં જે આ ગુણો છે, જે સ્વાર્થનું છે, એ દૂર કરવા માટે કોશિશ કરીએ, ત્યારે ઈશ્વરની કૃપા આપણે અઢળક રીતે આપણે પ્રાપ્ત કરીએ છીએ. માથ્થીના ગ્રંથમાં 16મો અધ્યાયમાં 26મી કલમમાં જે સંત ઇગ્નેશિયસ લોયોલા, જે મહત્વાકાંક્ષી હતો, ફ્રાન્સિસ ઝેવિયર યુનિવર્સિટીમાં, કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાના આત્મા ખોઈ બેસે, એમાં એ પ્રાપ્ત કર્યું શું? ફરી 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 કહેતા હતા, એના જીવનમાં એટલું પરિવર્તન આવ્યા હતા, જે દુનિયામાં સૌથી વધારે પ્રખ્યાત થવાની, સૌથી વધારે હોશિયાર થવાની જે ઈચ્છા માનતી, એમનું જીવન પ્રભુ માટે અર્પણ કરે છે અને પોતાની જે જાતની જે ઈચ્છા હતી એ મારી નાખી, જીવન પ્રભુ માટે અર્પણ કર્યું હતું ફ્રાન્સિસ ઝેવિયર. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા દરેકના જીવનમાં જાત એટલે આ બધું મારી નાખો એટલે સહેલું નથી, કારણ કે દરેક વ્યક્તિમાં આ બધું ગુણો આપણો છે. એટલે પ્રભુ માટે જીવન એટલે પ્રભુના મૂલ્યો પ્રમાણે જીવવું એ મહત્ત્વનું છે. કે દુનિયાનું મૂલ્ય અલગ હોય, એટલે બે પ્રકારનું છે. દુનિયાનું મૂલ્ય અલગ હોય અને પ્રભુ ઈસુના મૂલ્ય અલગ હોય. જ્યારે પ્રભુના મૂલ્ય પ્રમાણે જીવીએ, આ બધું જે આપણે દુનિયાનું છે કે આપણે જે સ્વાર્થમય જીવન હોય એ બધું આપણે મરી જાય અને પ્રભુ આપણા જીવનમાં વધુ અને વધુ પ્રભુની આશીષ, પ્રભુની કૃપા વરસાવશે. સાથે સાથે છેલ્લે જો એવી રીતે આપણે જીવીએ, પ્રભુમય જીવન જીવીએ, આ બધા ગુણો આપણે મારી નાખીએ, પ્રભુ ઈસુના મૂલ્ય અપનાવી જીવીએ અને પછી શાસ્ત્ર વચન કહે છે કે ફરી એ મહિમા સાથે, દેવદૂતો સાથે આવનાર છે અને દરેકને પોતાના કાર્ય પ્રમાણે બદલો લઈને આવે છે. દર્શનના ગ્રંથમાં 22મો અધ્યાય 12મી કલમમાં પણ એ જ વચન આપે છે, જો જો, હું આવું છું, દરેકને પોતાના કર્મ પ્રમાણે બદલો લઈને આવું છું. આપણે પણ પ્રભુના વચન સાંભળી, પ્રભુના વચનનો અભ્યાસ કરી કે પ્રભુના વચન પ્રમાણે જીવી, પ્રભુના સંતાનો તરીકે, શિષ્ય તરીકે જીવીએ તો પ્રભુ આપણે દરેક માટે જે અમૂલ્ય હોય એ બધું આપણે માટે લઈને આવી રહ્યા છે. રાહ જોઈએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આમ તો આ બાઇબલનો અભ્યાસ કહેવાય છે, બાઇબલ સ્ટડી કહેવાય છે. આ બાઇબલ સ્ટડી તમારા જીવનમાં મદદરૂપ થતા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી કે બાઇબલ સ્ટડી દ્વારા, બાઇબલ અભ્યાસ દ્વારા એમના જીવનમાં પણ ઈસુના મૂલ્ય પ્રથમ સ્થાન આપીએ કે જાતનું દૂર કરી, જેથી કરી આપણે જે શાશ્વત મહિમા આપણે પ્રાપ્ત કરવાના છીએ એ જરૂર પ્રાપ્ત કરવા યોગ્ય રીતે તૈયાર થઈએ. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.